તો વડોદરા કોર્પોરેશનના પ્લોટ પર ટીએમસીના સાંસદ યુસુફ પઠાણે કબજો કર્યાનો આક્ષેપ બીજેપીના પૂર્વ કોર્પોરેટર વિજય પવારે આક્ષેપો કર્યા છે. સમગ્ર મામલે વિજય પવારનું નિવેદન પણ સામે આવ્યું. કોર્પોરેશને યુસુફને જમીન આપવા ઠરાવ કર્યો, પણ રાજ્ય સરકારે કર્યો નામંજૂર. નામંજૂર કર્યા બાદ પણ યુસુફે પ્લોટ પર બાંધી દીધો તબેલો અને દિવાલ.
યુસુફભાઈ પઠાણનો પોતાનો પ્લોટ છે નાઇન્ટી વન નંબરનો, એમાં એમને એમનો વિશાળ બંગલો બનાવેલો છે. એટલે જે તે સમયે સુરક્ષાના કારણોસર એમને મહાનગરપાલિકા પાસે બાજુમાં અડીને આવેલો નેવું નંબરનો પ્લોટ વેચાણ માગેલો અને એની દરખાસ્ત આવેલી મહાનગરપાલિકામાં બે હજાર બારમાં. એ દરખાસ્ત પાસ બી કરી દેવામાં આવેલી, સામાન્ય સભામાં બી ઠરાવ પાસ કરી દેવામાં આવ્યો. શહેરી વિકાસ મંત્રાલયે બે હજાર ચૌદમાં આ રદ કરી દેવામાં આવ્યું કે આ પ્લોટ આપી શકાય એમ છે જ નહીં, એટલે એ કેન્સલ થઈ ગયું અને એ પ્લોટ એમને ના આપી શકાય એવું નક્કી થઈ ગયું. સરકારી જગ્યા આપણો મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે, તો એ પ્લોટ તાત્કાલિક અસરથી સો આપણા તાબામાં લઈ લેવો જોઈએ.
કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, વિજય પવારે જે આક્ષેપ કર્યો છે કે બે હજાર બારમાં વેચાણ અર્થે તેમણે જમીન માંગી હતી, પણ તે દરખાસ્ત નામંજૂર થતા તેમણે પોતે જ આ જમીન પોતાની છે એવું માની લીધું અને બંગલો બનાવી દીધો. શું વિગતો સામે આવી રહી છે આ પ્લોટ અંગે?
પ્રીતિ, જે રીતે ભાજપના જ પૂર્વ નગરસેવક વિજય પવાર કે જેમણે દસ્તાવેજ સહિત પુરાવા રજૂ કર્યા છે કે હાલના વડોદરાના ક્રિકેટર યુસુફ પઠાણ અને ટીએમસીમાં હાલમાં સાંસદ બનેલા યુસુફ પઠાણ કે જેમના મકાન પાસે નેવું નંબરનો પ્લોટ હતો, સત્તાવન હજાર પ્રતિ ચોરસ મીટરની કિંમતે તેમણે નવસો ઇઠ્યોતેર સ્ક્વેર મીટરની આ જમીન દરખાસ્ત આપીને ખરીદી કરી હતી. લગભગ પંચાવન કરોડથી વધુની રકમ તેઓએ પાલિકાને ચૂકવી હતી. બે હજાર બારમાં જયારે ખરીદી કરી ત્યારબાદ સામાન્ય સભામાં પણ ઠરાવ પસાર થઈ ગયો હતો, પરંતુ અંતે સરકારની મંજૂરી લેવાની હોય છે ત્યારે સરકારમાં મંજૂરી માટે મુકાતા બે હજાર ચૌદમાં સરકારે આ મંજૂરી રદ કરી હતી, એટલે કે મકાન પ્લોટ ન આપવા કહ્યું હતું. ત્યારે હવે દસ વર્ષ બાદ આ મુદ્દો ફરી ઉચકાયો છે, જ્યારે ટીએમસીના સાંસદ બન્યા છે ત્યારે હવે આ દરખાસ્ત ફરી લેવામાં આવે છે, યુસુફ પઠાણ પાસેથી જમીન પરત લેવામાં આવે છે કે ફરી તેમના પાસે કોઈ કિંમત ચૂકવવામાં આવે છે તે જોવું રહ્યું.
આભાર કુણાલ તમામ વિગતો માટે.